જંબુસર ઉમરા રોડનું ધારાસભ્ય ડી કે સ્વામીજીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું જંબુસર તાલુકામાં જંબુસર ઉમરા માર્ગ રૂપિયા દસ કરોડના ખર્ચે નવીનીકરણ કરાશે આ વિસ્તારના વિકાસમાં વધુ એક સીમાચિહ્ન જંબુસર અને ઉમરા રોડ દસ મીટર પહોળો અને ચાર કિલોમીટર લંબાઈ ધરાવતા રોડનું દસ કરોડના ખર્ચે થનાર નવીનીકરણ કાર્યનું ખાતમુહૂર્ત જંબુસર આમોદ મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડી કે સ્વામીજીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું આ વિકાસ કાર્ય વિસ્તારના લોકોને વધુ સારી કનેક્ટિવિટી પૂરી પાડશે આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પડયાર જંબુસર દુધારા ડેરી ડિરેક્ટર ચંદ્રકાંતભાઈ પટેલ કૃપાબેન દોશી વિરેનભાઈ શાહ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય ડી કે સ્વામીજીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે આ રોડનું નિર્માણ થવાથી જંબુસર અને ઉમરા વચ્ચેનો પ્રવાસ સરળ અને ઝડપી બનશે જે સ્થાનિક લોકોની લાંબા સમયની માંગ હતી તેમણે વિસ્તારના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધતા વ્યક્ત કરી હતી અને ગુજરાત સરકાર સહિત ઉપસ્થિત સૌ કાર્યકરો તથા નાગરિકોનો આભાર માન્યો હતો વંદે ભારત માતા કી આજ જંબુસર થી કાવી બાજુ જતો જે સ્ટેટ હાઈવે નો રસ્તો છે તેમાં ઉમરાથી જંબુસર સુધીનો જે રોડ છે એને આરસીસી બનાવી અને આ વિસ્તારના લોકોને ખૂબ સારી રીતે આનો લાભ મળે એ હેતુથી આજે જંબુસર ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ રોડ લગભગ દસ કરોડ જેટલી મોટી રકમનો રોડ બનશે સારો એવો રોડ બનશે અને ખૂબ સારી આ વિસ્તારના લોકોને સુવિધા મળવાની છે ત્યારે હું ગુજરાત સરકારનો અને સ્ટેટ હાઈવેના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું તેમજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આજના દિવસે આ કામનું જ્યારે ખાતમુહૂર્ત થયું છે ત્યારે એમનો પણ હું હૃદયપૂર્વક આ વિસ્તારના સૌ જનતા વતી આભાર વ્યક્ત કરું છું અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય